મિત્રો, ભાદરવા મહિનામાં એટલે કે ભાદરવા મહિનામાં આ 10 વસ્તુઓ જરૂરથી ખાવી જોઈએ. સ્વાસ્થ્ય માટે અમૃત બની જાય છે આ વસ્તુઓ. હિન્દુ પંચાંગનો છઠ્ઠો મહિનો એટલે કે ભાદ્રપદ ચાતુર્માસનો બીજો મહિનો છે, જેને સામાન્ય ભાષામાં ભાદ્ર અથવા ભાદરવો મહિનો કહેવામાં આવે છે. ભાદ્રપદ મહિનાનો પૂર્ણચંદ્ર હંમેશા પૂર્વ અથવા ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં અને આકાશગંગામાં આવે છે. પૂર્વ ભાદ્રપદ અથવા ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રની રચનાને કારણે આ મહિનાનું નામ ભાદ્રપદ મહિનો છે, જેમાં ગણેશોત્સવ મુખ્ય છે. ભાદ્રપદ માસમાં અનેક લોક સંસ્કારોના નિષેધને લીધે અનેક જન્મોના પાપોનો નાશ થાય છે. આ માસ શૂન્ય માસ તરીકે પણ ઓળખાય છે. જીવનશૈલીમાં ધાર્મિક અને વ્યવહારિક દ્રષ્ટિકોણથી સંયમ અને અનુશાસનનું પાલન કરવું ખૂબ જ ફરજિયાત છે. તેથી શાસ્ત્રો અનુસાર ભાદ્રપદ મહિનામાં કેટલીક વિધિઓ વર્જિત છે અને કેટલીક ખાદ્ય પદાર્થો પણ વર્જિત છે. આ નિષેધ અને સૂચનાઓ પાછળ વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક હેતુઓ છે. આ સાથે ભાદરવા મહિનામાં કેટલીક વસ્તુઓનું સેવન કરવું પણ જોઈએ, જે સ્વાસ્થ્ય માટે અમૃત સમાન ગણવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ બાબતોનું પાલન કરશે, એટલે કે ખાશે નહીં, તે વ્યક્તિ ક્યારેય બીમાર નહીં પડે અને તેને ડૉક્ટર પાસે ક્યારેય નહીં જવું પડે. મિત્રો, વિડીયો ખૂબ જ માહિતીથી ભરપૂર છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ જાણીએ ભાદરવા મહિનામાં શું ના ખાવું જોઈએ. નંબર 1, તલનું તેલ ના ખાશો તો તમારું આયુષ્ય ઘટી જશે. નંબર 2, આ મહિનામાં દહીં ના ખાઓ, નહીં તો તમારું સ્વાસ્થ્ય બગડવાની આવશ્યકતા થઈ શકે છે. નંબર 3, આ સમયે બીજા દ્વારા આપવામાં આવેલ ભાત ના ખાવા જોઈએ, તેનાથી તમારા ઘરમાં રહેલી લક્ષ્મી ઓછી થાય છે. નંબર 4, નારિયેળનું તેલ ના ખાશો. આ માસમાં આ તેલનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. નંબર 5, ભાદરવા મહિનામાં ગોળનું સેવન બિલકુલ પણ ના કરવું જોઈએ. તેમજ આ સિવાય આ મહિનામાં રીંગણ તથા કોબીજ વગેરેનું સેવન પણ ક્યારેય ના કરવું જોઈએ. નંબર 6, જો કોઈ તમને આ મહિનામાં ચોખા અથવા નારિયેળ તેલનું દાન કરે છે તો મિત્રો, તમારે આવા દાનને બિલકુલ પણ સ્વીકારવું જોઈએ નહીં, કારણ કે તે આ મહિનામાં સ્વીકારેલું દાન અશુભ માનવામાં આવે છે. નંબર 7, ભૂલે ચૂકે ખાટી છાશ ન પીવી. ખૂબ વલોવેલી સાવ મોડી છાશ લેવી હોય તો તમે ક્યારેક લઈ શકો છો. મિત્રો, હવે આપણે જાણીએ કે ભાદરવા મહિનામાં તમારે કઈ કઈ વસ્તુઓ ગ્રહણ કરવી જોઈએ, એટલે કે કઈ કઈ વસ્તુઓ તમારે ખોરાકમાં ખાવી જોઈએ. નંબર 1, ભાદરવા મહિનામાં માખણ તમારે અવશ્ય ખાવું જોઈએ મિત્રો, તેનાથી તમારું આયુષ્ય વધે છે. નંબર 2, ભાદરવા મહિનામાં ગાયનું ઘી ખાવાથી તમને શક્તિ પ્રદાન થાય છે. નંબર 3, ભાદરવા દરમિયાન ગાયનું દૂધ પીવો, તેનાથી વંશ વધે છે. ભાદરવા મહિના દરમિયાન એક વખત ભોજન કરો, તેનાથી તમે પુણ્ય પ્રાપ્ત કરશો. નંબર 4, ઘીનું મોણ નાખી પૂરી કે રોટલી પિત્તના શમનમાં ખૂબ જ ઉપયોગી ગણવામાં આવે છે. નંબર 5, સંતરા, મોસંબી જેવા પાકેલા ખાટા મીઠા ફળો ઘણા ઉપયોગી છે, પણ પરાણે પકવેલા અને માત્ર ખાટા ફળો સારા ગણવામાં નથી આવતા. નંબર 6, સુરણ મગ, બાફેલા મગનું પાણી શ્વાસ એટલે કે સ્વાસ્થ્ય વધારનારું છે. નંબર 7, પિત્તદોષ માટે આ ઋતુમાં સુદર્શન ચૂર્ણ ખૂબ જ ઉપયોગી બને છે. નંબર 8, તાપમાં બહાર ફરવાનું વધુ થતું હોય તેઓએ નિયમિત અંતરે લીંબુનું સાકરવાળું શરબત અથવા તો સતાબરી સાકરવાળું દૂધ કે મોડી ખાટી ન હોય તેવી છાશમાં સાકર નાખી બનાવેલી લસ્સી અને ખસ ગુલાબનું શરબત, ધાણા વરિયાળી અને આ ઉપરાંત સાકરનું શરબત પીવાનું રાખવું જોઈએ. નંબર 9, સવારના નાસ્તામાં તીખા તળેલા મસાલેદાર પદાર્થોને બદલે ઘઉંના ફાળા એટલે કે ફાડા દૂધ, ખજૂર, બદામ, સાકરથી બનાવેલી પોરીજ કે પછી સાકર નાખી મીઠું કરેલું દૂધ, તાજી રોટલી, પરોઠું જેવો નાસ્તો કરવો જોઈએ. નંબર 10, ભૂખ લાગતી ન હોય તો પણ ખાલી પેટે વ્યવસાય, વિદ્યા અંગે કે અન્ય કામે બહાર જવાના સમયે કેળા, સફરજન, નાશપતિ જેવા ફળો, ખજૂર, અંજીરનો નાસ્તો કરવો, જે પચવામાં સરળ રહે છે તથા બિલકુલ ન ખાવાથી એટલે કે ખાલી પેટે થતી એસિડિટીની બળતરાને પણ રોકશે. નંબર 11, ઘરની સાફ સફાઈ, ગાદલા ગોદડા તપાવતા દરમિયાન ધાબે કે સૂર્યતાપમાં ખુલ્લા માથે ઊભા ન રહેવું. તે સમયાંતરે પાણી શ્રદ્ધ પીતા રહીને ઘરની સાફ સફાઈની પ્રવૃત્તિ કરવી જોઈએ. નંબર 12, પાણીમાં ગૌમૂત્ર નાખીને સ્નાન કરો, તેનાથી તમારા પાપોનો નાશ થાય છે, સ્વાસ્થ્ય પણ સારું રહે છે. નંબર 13, દૂધ અને દૂધની વાનગીઓ જેમાં ખીર, દૂધપાક વગેરે આવે છે તે તમે ખાઈ શકો છો. નંબર 14, ભાદરવા મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે માત્ર શાકાહારી ખોરાક લેવો જોઈએ, તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. નંબર 15, ભાદ્રપદમાં ભગવાન કૃષ્ણને તુલસીની દાળ અર્પણ કરો
અને તુલસી દાળના પાણીનું જાતે જ સેવન કરો. નંબર 16, ભાદરવાના 30 દિવસે રોજ રાત્રે સૂતા પહેલા સુદર્શન અથવા મહાસુદર્શન ધનવટી 2 થી 3 ટીકડી ચાવીને 9 સેકા ગરમ પાણી સાથે લેવી. નંબર 17, અનુકૂળતા હોય તો ભાદરવાના 30 દિવસ દૂધ, ચોખા, સાકરની ખીર અથવા દૂધ પૌવા ખાઓ. ગળ્યું દૂધ એ વધેલા પિત્તનું જાની દુશ્મન છે. આ હેતુથી જ શ્રાદ્ધ પક્ષમાં ખીર બનાવવાનું આયોજન થયું હતું. નંબર 18. જેની છાલ પર કથાઈ અથવા કાળા ડાઘ હોય એવા પાકેલ કેળાને હુંદીને એમાં સાકર ઉમેરી બપોરે જમવા સાથે ખાઓ. જો ઈચ્છા હોય તો ઘી પણ ઉમેરવું, પણ કેળા સાથે ઘી પાચનમાં ભારે થાય એટલે જ ઘી ઉમેરો. તે પછી 2 એલચી વાટી ઉમેરી દેવી. જો ખીર અને કેળા બંનેનો પ્રયોગ કરવો હોય તો કેળા બપોરે અને ખીર સાંજે એમ ગોઠવવું. નંબર 19. વહેલી સવારે કે સાંજે પરસેવો વળે એટલું ચાલવું. હવે આ માસમાં ભક્તિમાં કયા કાર્ય કરવા જોઈએ તે વિશે પણ જાણીએ. એક, ભાદરવા મહિનામાં ભગવાન શિવ, કૃષ્ણ અને ગણેશની પૂજા કરવાની માન્યતા છે. તેમની યોગ્ય રીતે પૂજા કરવાથી વ્યક્તિ સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. બે, આ મહિનામાં ઘણા ઉપવાસ કરવામાં આવે છે, જેમ કે હરિયાળી તીજ, ગણેશ ચતુર્થી વગેરે. આ ઉપવાસ કરવાથી મનની શાંતિ અને પુણ્ય પ્રાપ્ત થાય છે. 3, ભાદ્રપદમાં દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને અન્ન અને વસ્ત્રોનું દાન કરવાથી પુણ્ય મળે છે. ભાદરવા મહિનામાં નિયમિત સ્નાન કરવું જોઈએ. ખાસ કરીને નદી કે તળાવમાં સ્નાન કરવાથી શરીર અને મન બંને સ્વસ્થ રહે છે. 5, આ મહિનામાં મંદિરોમાં જવું અને પૂજા કરવી શુભ માનવામાં આવે છે. વાલા મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આપણી ચેનલ સ્વાસ્થ્ય જાણકારીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકોનનું બટન અવશ્ય દબાવો અને બાજુમાં રહેલ ઓલ પર સિલેક્ટ કરી લો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. બધાએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર.